दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिए।
તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે continuous present tense, continuous past tense અને કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સની એક્સરસાઇઝ જોયેલી. હવે આજે આપણે પરફેક્ટ ટેન્સની વાત કરીશું. પૂર્ણ વર્તમાન કાળ એટલે જે ક્રિયાઓ હમણાં જ પતી ગઈ હોય એના માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે, મેં વાંચી લીધું છે, અમે I card મેળવી લીધા છે, હમણાં જ જમી લીધું છે, મહેશે ખાઈ લીધું છે, એમને બોલાવી લીધા છે વગેરે વગેરે પ્રકારના વાક્યો પૂર્ણ વર્તમાન કાળમાં આવે છે. જ્યારે પૂર્ણ ભૂતકાળની અંદર ભૂતકાળમાં જે ક્રિયા પતી ગઈ હોય એના માટે પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ થતો હોય છે. દાખલા તરીકે, મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી, રમેશે હોમવર્ક પૂરું કરી દીધું હતું, અમે તેમને બોલાવી લીધા હતા, મેં તેમને સમજાવી દીધું હતું વગેરે વગેરે પ્રકારના વાક્યો પૂર્ણ ભૂતકાળમાં આવે છે. એના પછી આવે છે પૂર્ણ ભવિષ્યકાળ. તો જે ક્રિયાઓ ભવિષ્યકાળમાં પૂરી થઈ જશે એના માટે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે, કાલે અમે પાવાગઢ પર્વત ચડી લીધો હશે, મહેશે પાણીપુરી ખાઈ લીધી હશે, રમેશે હોમવર્ક પૂરું કરી દીધું હશે, અમે લોકો ત્યાં પહોંચી ગયા હશું વગેરે વગેરે વાક્યો પૂર્ણ ભવિષ્યકાળની અંદર સમાવેશ થાય છે. તો મિત્રો, ચાલો જોઈએ. પહેલું છે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળની અંદર જે પહેલું વાક્ય છે એ છે મહેશે પાણીપુરી ખાઈ લીધી છે. તો જેમ મેં હમણાં બતાવ્યું, ખાઈ લીધી છે, વાંચી લીધું છે, સમજાવી દીધું છે, હસી લીધું છે, રમી લીધું છે વગેરે વગેરે પ્રકારના વાક્યના અંત આવતા હોય તો એને આપણે પૂર્ણ વર્તમાન કાળ તરીકે ઓળખીએ છીએ. કારણ કે પૂર્ણ વર્તમાન કાળનો મતલબ જ એ થયો કે ક્રિયા હમણાં જ પતી ગઈ છે, મેં તમને હમણાં જ ભણાવી દીધું છે વગેરે વગેરે. તો આનું નકારાત્મક કરીશું તો શું થશે મિત્રો? નકારાત્મક કરીશું તો થશે મહેશે પાણીપુરી નથી ખાઈ લીધી. એના પછી બીજું ઉદાહરણ જોઈએ. બીજા ઉદાહરણમાં કહ્યું છે મેં તમને ભણાવી દીધું છે. હવે એનું નકારાત્મક પાસું જોઈશું તો મળશે કે મેં તમને નથી ભણાવી દીધું. એના પછીનું ઉદાહરણ જોઈએ તો મિત્રો, એની અંદર છે રમેશે વાંચી લીધું છે. હવે એનું નકારાત્મક બનાવીએ તો શું થશે મિત્રો? રમેશે નથી વાંચી લીધું.
આ જ રીતે મિત્રો, પરફેક્ટ પાસ્ટ ટેન્સ છે. પરફેક્ટ પાસ્ટ ટેન્સ એટલે કે પૂર્ણ ભૂતકાળ તરીકે ઓળખવામાં આવે છે. હવે પરફેક્ટ પાસ્ટ ટેન્સને પૂર્ણ ભૂતકાળ તરીકે ઓળખવામાં આવે છે, એટલે એની અંદર જોઈએ તો શું છે? તો પૂર્ણ ભૂતકાળની અંદર પહેલું જે વાક્ય આપેલું છે એ છે, મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી. લીધું હતું, વાંચી લીધું હતું, રમી લીધું હતું, બોલી લીધું હતું, સમજાવી લીધું હતું વગેરે વગેરે વાક્યના અંત આવે તો એને આપણે પૂર્ણ ભૂતકાળ તરીકે ઓળખીશું. અહીંયા છે, મહેશે પાણીપુરી ખાઈ લીધી હતી. હવે એનું નકારાત્મક શું થશે મિત્રો? નકારાત્મક થશે, મહેશે પાણીપુરી નહોતી ખાઈ લીધી. એના પછી છે, મેં તમને ભણાવી દીધું હતું. એનું નકારાત્મક કરીશું તો શું થશે મિત્રો? મેં તમને નહોતું ભણાવી દીધું. પછી છે, રમેશે વાંચી લીધું હતું. એનું નકારાત્મક કરીશું તો શું થશે મિત્રો? રમેશે નહોતું વાંચી લીધું. તો વગેરે વગેરે પ્રકારના વાક્યો આપણને પૂર્ણ ભૂતકાળમાં જોવા મળે છે. એના પછી આવે છે પરફેક્ટ ફ્યુચર ટેન્સ, એટલે પરફેક્ટ ફ્યુચર ટેન્સને આપણે પૂર્ણ ભવિષ્યકાળ તરીકે ઓળખીશું. હવે પૂર્ણ ભવિષ્યકાળની અંદર લીધું હશે, વાંચી લીધું હશે, રમી લીધું હશે, ગાઈ લીધું હશે, પહોંચી ગયા હશું, સમજાવી દીધું હશે વગેરે વગેરે પ્રકારના વાક્યોનો અંત આવે છે. જ્યારે વાક્યના અંતમાં આ પ્રકારનું ફોર્મેટ જોવા મળે તો એને આપણે પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે એ સ્વરૂપે ઓળખીશું. હવે છે, મહેશે પાણીપુરી ખાઈ લીધી હશે. હવે એનું નકારાત્મક કરીશું. અહીંયા ખાઈ લીધી હશે છે એટલા માટે એને આપણે પૂર્ણ ભવિષ્યકાળ તરીકે ઓળખીશું. પછી છે, મહેશે પાણીપુરી નહીં ખાઈ લીધી હોય, એ એનું નકારાત્મક થયું. પછી છે, મેં તમને ભણાવી દીધું હશે, એ સકારાત્મક. હવે એનું નકારાત્મક, મેં તમને ભણાવી દીધું નહીં હોય. પછી છે, રમેશે વાંચી લીધું હશે. એનું નકારાત્મક જોઈશું તો રમેશે નહીં વાંચી લીધું હોય. તો મિત્રો, આ રીતે આપણે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળના ગુજરાતી વાક્યોને ઓળખી શકીએ છીએ. હવે આગળના લેક્ચરમાં હું તમને આના પર આધારિત એક એક્સરસાઇઝ કરવા આપીશ. એનામાંથી આપણે ઓળખીશું કે કયું વાક્ય પૂર્ણ વર્તમાનકાળનું છે, કયું વાક્ય પૂર્ણ ભવિષ્યકાળનું છે અને કયું વાક્ય પૂર્ણ ભૂતકાળનું છે. તો આ રીતે આપણે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળનો કોન્સેપ્ટ સમજી શકીએ છીએ. Thank you.